ટ્રમ્પની સાથે સાથે Rahul Gandhi એ પણ Indian Economy મરી ગઈ છે તેવું તેમણે નિવેદન આપ્યું અને સરકાર પર આક્ષેપ કર્યા છે. તો આ મુદ્દે સીએ નિલેશ શાહ શું કહી રહ્યા છે તેના પર નજર કરીએ.
ટેરિફ એટલે જે વસ્તુ ઇન્ડિયામાંથી આપણે જે એક્સપોર્ટ કરીએ અને અમેરિકા જે પરચેસ કરે એની ઉપર જે એડિશનલ ટેક્સ લાગવામાં આવે એને એ લોકો ટેરિફ કહે છે. જેમ અત્યારે એ લોકોએ 25% મૂક્યું છે, એટલે 100 રૂપિયાની વસ્તુ જે આપણે એક્સપોર્ટ કરીશું, અમેરિકા ઇમ્પોર્ટ કરશે, એની ઉપર 25% લાગશે, એટલે 100 રૂપિયાની વસ્તુ 125માં ત્યાં એ લોકોને પડતર કિંમત થશે. ભારતના દરેક ક્ષેત્રમાં આપણે અમેરિકા જોડે બિઝનેસ છે. ખાસ કરીને એક્સપોર્ટ જોઈએ તો મેઇન તો સર્વિસ સેક્ટર છે. બીજું નોન સર્વિસ સેક્ટરની અંદર જોઈએ તો ઓઇલ છે, કેમિકલ્સ છે, મશીનરીઝ જે છે, ફાર્માસ્યુટિકલ્સ છે, ટેક્સટાઇલ છે, આ બધા જે છે એરિયાઝ અને જેમ્સ એન્ડ જ્વેલરી જે છે એનો મોટો હિસ્સો છે. ઇનિશિયલી શરૂઆતની અંદર કદાચ એક્સપોર્ટ જે છે ને થોડી ઇફેક્ટ થઈ, પણ with the passage of time એ લોકોએ આપણી ઉપર નિર્ભર રહેવું પડશે, કારણ કે આપણી બી જે પ્રોડક્ટ્સ છે ત્યાં એ લોકો બનાવી શકે એમ નથી, કારણ કે એ લોકો પ્રાઇસ કોમ્પિટિટિવનેસ રહેશે નહીં. એ સહેજ બી સંજોગોમાં હું એક્સેપ્ટ કરતો નથી. ઇન્ડિયાની ઇકોનોમી બહુ સ્ટ્રોંગ છે. આપણે વેપાર જોઈએ અમેરિકા જોડે તો આપણે ટ્રેડ સરપ્લસ છે, મિનિંગ દેરબાય આપણે ઇમ્પોર્ટ કરતાં ત્યાં એક્સપોર્ટ ખૂબ કરીએ છીએ. પોઈન્ટ નંબર 2, ત્યાંની ઘણી કંપનીઓ એ લોકોનું જોબ વર્ક અહીંયા પ્રોડક્શન જે છે ઇન્ડિયામાં કરાવીએ. બેઝિક આપણે એક્ઝામ્પલ લઈ લઈએ તો એપલ, એના મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ્સ ઇન્ડિયામાં છે. એટલે ઇન્ડિયા એક Dead Economy નથી, પણ it is a very growing economy. જેમ મેં પહેલાં કહ્યું કે ઇનિશિયલ ફેઝમાં થોડી વીકનેસ આવશે, પણ with the passage of time એ લોકોએ ટેરિફમાં કોઈ ચેન્જીસ લાવીને ઇન્ડિયામાંથી એક્સપોર્ટ ઇમ્પોર્ટ કરવું જ પડશે. શેરબજારમાં સેક્ટર વાઇઝ જોવું પડે, એટલે જે લોકોનું એક્સપોર્ટ ખાસ કરીને યુએસએમાં છે એ લોકોને ઇનિશિયલી જે છે ઇફેક્ટ થશે, એટલે સ્લો ડાઉન ઓફ ટર્નઓવર ત્યાં આવશે. ઇમ્પોર્ટને ટેરિફ સાથે કોઈ રિલેશન નથી, કારણ કે ઇમ્પોર્ટ જ્યાં કરીશું એમાં કોઈ ટેરિફ લાગતા નથી, ત્યાં આપણી પોતાની કસ્ટમ ડ્યુટી લાગે છે.